અરવલ્લી જિલ્લામાં ખેડૂતના દીકરાએ સાયન્સમાં એ ગ્રેડ પ્રાપ્ત કર્યો મોડાસા તાલુકાના સબલપુર ગામે રહેતા ઉમંગ સોલંકીએ છસો પચાસમાંથી છસો ને ચોવીસ ગુણ સાથે એ વન ગ્રેડ પ્રાપ્ત કર્યો મોડાસાની શ્રી કે એન શાહ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીએ કહ્યું કે તેણે તણાવમુક્ત અભ્યાસ કર્યો હતો સાથે જ આ શાળામાં લેવાતા ટેસ્ટના આગલા દિવસે વાંચતા અને તૈયારી પણ કરાવતા હતા પિતા સંપૂર્ણપણે ખેતી પર નિર્ભર છે અને દીકરાને અભ્યાસ માટે પ્રોત્સાહન પણ પૂરું પાડ્યું હતું અરવલ્લી જિલ્લાનું ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહનું ચુંબોતેર પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ આવ્યું છે જ્યારે સામાન્ય પ્રવાહનું ચોરણ પોઈન્ટ સાઠ ટકા પરિણામ જાહેર થયું છે હું અગિયાર અને બારમાં સાયન્સ કર્યું હતું મારા છસો પચાસમાંથી છસો ચોવીસ ગુણ આવે છે હું છન્નું ટકા સાથે પાસ થયો છું મારે એવન ગ્રેડ છે મારા પિતા ખેતી કરે છે અમારા શિક્ષકોએ દરરોજ કે દર અઠવાડિયે ટેસ્ટ લેતા હતા હું દર અઠવાડિયે મહેનત કરીને તેમાં સારા ગુણ મેળવતો હતો અને પરીક્ષાના એક મહિના પહેલાં હું બધું પરીક્ષાનું રિવિઝન કરી ચૂક્યો હતો અને મારે હું સારા ગુણથી પ્રાપ્ત પાસ થયો મારો બાબુજી દસમાં ટકા લાવ્યો એટલે પછી એને જે આજુબાજુની પેલી લઈને પેલી લીધી સલાહો લઈ અને પછી એને સાયન્સ કરવા મૂક્યો એ જાતે જ કહેતો મારે સાયન્સ કરવું છે તે પછી એને સાયન્સમાં મૂક્યો સાયન્સમાં અગિયારમાં એનું રિઝલ્ટ સારું હોય એટલે બધા સાહેબોનો મારા પર ફોન આવતા શાળામાંથી કે તમારો છોકરો હોશ્યાર બટ થોડી મહેનત કરાવજો પછી એને મહેનત કરવા રાત્રે વચાવો રાત્રે વધતો જાય અને પછી બારમાની હમણાં પરીક્ષા લઈ એટલે એ એ વન ગ્રેડ હાથી છન્નું ટકા સાથે પાસ થયું છે અને આપણા મારું કામ ખેતીનું પશુપાલનનું છે